બાપુ બાપુ
જેટલા ઝાપડી વળજી એટલા હું ચેહર વળજેલી છું. હું વાયુના ચરકટાની માતા બોલું છું.
અમા બાપુ
મારી એનો રખવા કાઢો.
ઝાપડી વળે છે, હું ચેહર વળતી નહીં.
નથી.
ના સુધી સાવી નહીં છી, નહીં છી, નહીં છી.
નહીં
અંબાવળિયા
આવળિયા
શહેર વેળાએ માતા આવીશું.
મા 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 એ ભલાઈ
કમો
માં
જનદાળ દોતના વેર તો
માં
તન દાડે દિવાલ ફાડીને સધી બિહારી છે.
માં
એ તમે સધી વળજી પડી છે.
સતતે પાટો આયો પગતે વાદ, સતતે પાટો આયો પગતે વાદ, દોડતી વાયને તૈર દરવાજા. એ રાધા જગત ના મોલવ તને મળવતો રે, મળવતો રે, કંઠ દાવાલે એ રે મળે.
લે કમી,
માં
આજથી તારા ભણિયાના વખા મટી જાય, તારા વખા મટી જાય.
આવું દેવો.
એટલે આ ઝાપડી કે સધી કે કરવું પડશે.
હા, કરશે.
મા મા
અન તન સધી ધૂણવાય આવે છે, આવે છે ને સધી.
હા. ઓવે.
તો જો દુઃખ મટતું હોય છે, વખો વેરાઈ જતો હોય છે, મારું ચેહરનું હપાળું મોણતું હોય છે, તો તું ડેકલું વગર ને સધી ના આવે તો મારું નામ માતા કહેવાનું.
બાપો મા મા મા. મારે હમીરિયા બળો મારી જગના પાર કરતી.
હું અમૃતના સંબંધની માતા આઈ.
એ ભલાઈ માં.
અમૃત બોલે તો કે હું તું મારી બુન હોય તો કુવા અબાડો કરતી ના, આ સતી તારી રક્ષા કરશે.
માં. માં.
બાપો બાપો હઈ હઈ એ
હા, હું સતી આઈ ના.
એ ભાઈ, બંધ થઈ જા સધી હોય તો.
માં. હા બરોબર.
ચાહર.
હા.